તો ગાઈસ, કેમ છો બધા? મજામાં જ હશો? અને જોઈ લે ગાઈસ, આપણું વાતાવરણ આજે પણ એમને એમ છે. ઝાકર એકદમ મસ્ત અને ઝાકર આવી ગઈ છે એકદમ ફળિયા. જોઈ લે ગાઈસ, હે ને? ઓહો, ને આપણે આજ થોડું મોડું થઈ ગયું છે, પણ ફટાફટ પૂગી ગયા છે. આપણો બોટલ હાથમાં લઈ લીધો છે. આપણું કામકાજ કરવાનું કરી નાખી, એટલે ફટાફટ આપણું કામકાજ નીકળી જાય. પાછું કલાક દોઢ કલાક રહેવાનું થશે. ગાઈસ, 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 ઢોર આવેલ લાગે. જો, વાળો તૂટો એટલે દેખો. હવે એમની એમ તૂટ્યો હોય કે ઢોર આવ્યો હોય, એ તો અંદાજ એવામાં ખબર પડી જ જશે. બસ લાગે તો હવે કે ઢોર આવ્યો હોય કે ના આવ્યો, બહુ ખબર ના પડે, કારણ કે અત્યારે છે ને આમાં એવા કંઈ પગલાંય નથી દેખાતા, એટલા માટે કહું. જોઈએ, આમ આગળ ચક્કર મારશું કે ઢોરે કાંઈ વીખું વીખું હે કે આમ ઢોર હે કાલની વારીએ. તો કાંઈ વાંધો નહીં, આપણું કામકાજ ચાલે, જોઈ લે. બાકી જોઈ લે, સૂર્ય દાદા એકદમ રેડી છે ને આમ ઝાકર ને તો આમ પટો પડ્યો આખો એકદમ. તો આપણું કામકાજ કરી લે, પછી મળ્યા. આપણે આવી ગયા ગાઈસ વાડીએથી ફટાફટ અને શેક બેક પી લીધો છે. અને હવે છે ને થોડીક વારમાં આપણે દુકાન નીકળી જઈશું, કારણ કે દુકાન થોડું ઘણું કામ છે એટલા માટે. તો ફટાફટ દુકાન નીકળી જાય. બાકી જોઈ લ્યો, આપણે છે ને શેટી આમ કરી નાખી, તમને ખબર હોય તો. પછી જ્યારે આપણું કામકાજ ચાલતું હતું ને ત્યારે. બાકી ગાઈસ, અમારે જાડો બહુ લાગો ને કંઈ કરવું જોશે હવે આપણે, એટલા માટે થઈ જાય આપણું શરીર અમે જોતા રહેજો. હવે થઈ ગયા છે 3, 3:30 જેવું થયું છે. ફટાફટ આપણે દુકાને નીકળી ગયા છે, મતલબ પૂગવાય આવ્યા છે. બહુ તો એમ ના કહેવાય કે નીકળી ગયા. અમારે ગાઈસ મોઢાને પથારી દેવાય કે કંઈક કંઈક મોઢાને એને હાવ પથારી દેવા માંડે. એના માટે કંઈક સ્ક્રીન કંઈક કરવું જોશે આગળ. તો ગાઈસ, આપણે આવી ગયા હતા વખરમાં. માલ આવવાનો છે, તેલના ડબ્બા અને બધું આવવાનું છે. જોઈ ખાલી થઈ ગયું છે હમણાં. આ માલ તો બધો લાખ પાછામાં આવશે. તો ફટાફટ ગાડી આવી ગઈ છે. હા, તો ફટાફટ ખોલી ઉતારે પછી મળશું. તો ગાઈસ, બધા કેમ છો? બધા મજામાં હશો? તો આપણે આવી ગયા હતા તે ઉપર. આપણે તો કલાક ને 20 મિનિટ થઈ ગઈ છે હાલવાની. અને હજી આપણે એને કેટલા ખબર, 7564 સ્ટેપ આવેલો હું 1 કલાક ને 14 મિનિટમાં. ત્યાં જોયું તમે હો. તો ગાઈસ, કેમ છે બધા? મજામાં જ ને? આજ તો ધનતેરસ છે, તો બધાને ધનતેરસની શુભકામનાએ. બધાને બહુ પૈસાવાળા થાવ અને પૈસા કે ખાલી જગ્યાએ વાપરો એટલા પૈસાવાળા થાવ. બાકી જોઈ લે ગાઈસ, આપણું યાર ચાંદામામા નથી દેખાતા ને તો મજા નથી આવતી. જોઈએ આવશે આવશે, પાછા દિવાળી આવશે એટલે ધીરે ધીરે દેખાવા મળશે. બાકી જોઈ લેજે, આની કમ અમારે દીવા થઈ ગયા છે, નીચે પર થઈ ગયા છે ઘણા.
અને પછી ઉપર અહીં થશે, પણ આપણે તો ફટાફટ નાહવા જવાનું છે, નાહી ધોઈ ફ્રેશ થઈને સુઈ જવાનું વિચારે ને ગાઈસ. મેં એવું વિચાર્યું હે કે આજે હું કરું ને એમાં થોડોક મારો થોડોક ખૂટે છે, મતલબ જે પ્રમાણે વજન ઘટવું જોઈએ ને એ પ્રમાણે ઘટતો નથી મારા કારણે, બીજા કોઈનો વાંક નથી. હું જે કરું એ રેડી જ કરું, પણ અમુક વસ્તુ છે ને હું માઇન્ડલી વિચારવા જાઉં એ થોડોક પાછા પડું હું, એટલે એમાં હું થોડોક વધુ સાહસ કરવા માગું છું. એટલે બનશે એટલે હું બધું મહેનત કરી, કારણ કે મારે બને એટલો હે ને 100 કિલોની અંદર જવું હોય. મારે અત્યારે 100 ને મેં કાલમાં આપ્યો ને 109.25 હતો, એટલે 109 કિલો રાખો ને, 109 જેવું છે. આપણે 9 કિલો ઘટાડવાને કોઈ પણ સંજોગોમાં ફટાફટ જેટલો ઘટીએ ને એટલે 9 કિલો. પણ હે ને અત્યારે ગાઈસ આપણે એવો ચેલેન્જ લેશું કાલથી કે 4 દીમાં 1 કિલો કે 1.5 કિલો કે 2 કિલો પ્રમાણે ઘટાડવો, કોઈ પણ સંજોગોમાં ઘટાડવા એટલે ઘટાડવાના એમ. અને બનશે એટલો સવારમાંથી આપણે કસરત ચાલુ કરશું, મતલબ આપણે વજનને ઘટાડો અને હવે આપણે બોડી મતલબ જે મસલ છે, જે ફિટનેસ છે એમાં આપણે કામ કરવાનું છે એટલા માટે પણ એટલે હવે આપણે એ પ્રમાણે આગળ વધતા રહીશું. તો એ મળશું કાલે બધાને. ચતુર્દશી કહેવાય ને કાલે, શું કહેવાય, કાળી ચૌદશ કે ચતુર્દશી કહેવાય. તો કાલે મળશું સવારે બધાને મૂડ ફ્રેશ થઈને બધાએ પોતપોતાની રીતે મહેનત કરો, આગળ વધો અને મને સહકાર આપો અને મારો સાથ આપો. અને નવા હો આપણી ચેનલમાં તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરતા રહેજો અને કેવો લાગે પ્લીઝ કમેન્ટ કરતા રહેશો. તો મળશું કાલે બધાને. જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. Bye bye guys.